ત્યાંથી જય તળટી આવી અને સંપૂર્ણ ગિરિરાજ નેત્રુજત તીઠાધિપતિ શ્રી આદિનાથ દાદાનું સ્મરણ કરી ગિરિરાજ પગથિયા ચડવાની શરૂઆત કરી સૌ ડાબી બાજુએ શ્રી ધર્મનાથ ભગવાનના જીનાલય ના દર્શન કર્યા જમણી તરફ શ્રી અજિતનાથ ભગવાનના પગલા શ્રી શાંતિનાથ ભગવાનના પગલા ગોતમ સ્વામી પગલા શ્રી આદિનાથ ભગવાનના પગલા શ્રી ધર્મનાથ કું તથા નેમનાથ ભગવાનના પગલાને વંદન કર્યા સરસ્વતી કર્યા અને ડાબી તરફ પગથિયા ચડતા બાબુના દેરાસર પ્રવેશ કરતા જલમંદિર રતન મંદિરના દર્શન કર્યા મૂળનાયક શ્રી આદિનાથ દાદા દર્શન કર્યા ભમતી ની ચોર્યાસી દેરીઓને નમો જીણામ કર્યા શ્રી ભીડભંજન પાસનાથ ની મુદ્રાની પ્રતિમાને વંદન કર્યા બાબુના દેરાસરમાંથી બહાર આવતા સામે સમવસરણ મંદિરમાં ચોવીસ નમસ્કાર કર્યા તથા એકસો આઠ પાસનાદ ભગવાનના દર્શન કર્યા ત્યાંથી આગળ વધતા ભરત ચક્રવતીના પગલા શ્રી ઋષભદેવ શ્રી નેમનાથ તથા વરદત ગણધરના પગલા ધોળી પરબ લીલી પરબ ઇચ્છાકુંડ કુમારકુંડ વટાવતા વટાવતા નમો ઓરિયંતાણમ નવ સિદ્ધાણમ કહેતા કહેતા નૌકાર મંત્રનો જાપ કરતા કરતા પહોંચ્યા હિંગળાજ માતાના હડા જ્યાં ઘંટ વગાડીને હિંગળાજ માતાને પ્રણામ કર્યા અને અભિનંદન આપ્યા કે તમે શ્રી સેતુદ્ર ગિરિરાજની યાત્રામાં યાત્રિકોના અડચણરૂપ રાક્ષસને દૂર કર્યો હતો અને યાત્રિકો માટે માર્ગ ખુલ્લો કર્યો હતો ત્યાંથી ઉપર જતા શ્રી કલિકુંડ પાસનાથ ભગવાનના પગલા શ્રી ઋષભ ચંદ્રાનંદ ચંદ્રાનંદિસરણ વર્ધમાન એમ ચાર સાસો જીનના પગલાને નમો આનંભ કર્યા પૂજ્યની ટૂંકે પહોંચી પૂજ્યની ટૂંકને નમો જીણારંભ કરી પદ્માવતી માતાને પ્રણામ કર્યા પદ્માવતી માતાની દેરીમાંથી બહાર આવી આગળ વધતા

રામ ભરત થાવાચા પુત્ર સુકાચાર્ય શ્રી આદિનાથ ભગવાનના પગલા સુકોશલ મુનિના પગલા નમી વિનમીના પગલાને વંદન કર્યા અને હનુમાન ધારાએ દાદાના પગલાના દર્શન કર્યા હનુમાન ધારાથી આગળ વધતા રામપોળની પહેલા જમણી બાજુએ ગુફા જેવી કોતરમાં શ્રી શ્રી કૃષ્ણના પુત્ર જાલી મયાલી ઉભિરી પર્વતમાં કોતરેલ પ્રતિમાજીઓને વંદન કર્યા ત્યાંથી ફરી હનુમાન ધારાએ આવી નવટુકની વાટ પકડી સૌપ્રથમ ગિરિરાજના સૌથી ઊંચા શિખરોવાળી શ્રી ચૌમુખજીની ટૂંક ત્યારબાદ છીપાવસીની ટૂંક સાકરવસીની ટૂંક ઉજમભાઈની ટૂંક હેમવસીઓ પ્રેમવસીઓ બાલાભાઈની ટૂંક વગેરે ટૂંકોના ભવ્યથી ભવ્ય જિનાળીઓને જુવારતા જુવારતા પહોંચ્યા નૂતન નિર્મિત અજીત શાંતિની દેરી પાસે નવું જીણાણંદ કહી ત્યાંથી ઉપર જતા અજબતજી દાદાના દર્શન કર્યા નીચે આવી મોતીસાઈની ટૂંકમાં મૂળ શ્રી આદિનાથ દાદાના દર્શન કર્યા મોતી સાયની ટૂંકમાં સ્ના પતાવી પૂજાના વસ્ત્રો પરિધાન કરી સગાડપોળમાંથી પ્રવેશી આગળ વધતા વાગણપોડમાં પ્રવેશ કર્યો અને વાગડપોળમાંથી બહાર આવતાની સાથે જ ડાવી બાજુ આવેલા શ્રી શાંતિનાથ દાદાના જીનાલમાં પ્રવેશ કર્યો જ્યાં મૂળ નાયક શ્રી શાંતિનાથ દાદાની પક્ષાલ પૂજા કરી અને શાંતિનાથ દાદાના જીનાલયમાં યાત્રાનું બીજું ચૈતનંદન ભક્તિભાવપૂર્વક પૂર્ણ કર્યું શ્રી શાંતિનાથ દાદાના જીનાલયમાંથી બહાર આવતા નીચે ચકેશ્વરી માતા પદ્માવતી માતા વાઘેશ્વરી માતા નિર્વાણી દેવી વગેરેને પ્રણામ કર્યા અને ત્યાંથી બહાર આવતા સામે કવડેક દેરીના દર્શન કર્યા ડાબી બાજુએ શ્રી નેમનાથ ભગવાનનું ને પાપની કુમારપાળ દેરાસર સુરજકુંડ તથા જમણી બાજુ અમીજરાપાસનાથ ભગવાન ભગવાનનું જીનાલય કપડવંતુ દેરાસર વગેરેને જોવાતા જોવાતા પોચ્યા હાથીપોરના દ્વારે જ્યાં બહાર શ્રી વીર વિક્રમસિંહના પાડ્યા પ્રણામ કર્યા કે જેણે શ્રી શત્રુંજય ગિરિરાજ યાત્રામાં અર્ચન રૂપ વાઘરને દૂર કરી યાત્રિકો માટે માર્ગ ખુલ્લો કર્યો હતો હાથીપોળમાં પ્રવેશ કરતા પૂજા માટેનું કેસર ફૂલ ફૂલની માળા વગેરે લઈ રતનપોળમાં પ્રવેશ કર્યો અને રતનપોળમાંથી બહાર આવતાની સાથે જ સીધા આદિનાથ દાદાના દરબારની બહારના ચોકમાં આવતા ભવ્ય દ્રશ્ય નજરે પડે છે પૂજાની લાઇન સ્તવનના સ્વરો ઘંટારો ફૂલ અને ધૂપની સુવાસ જાણે કોઈ દેવભૂમિમાં આવી ગયાનો અનુભવ થાય છે આદિનાથ દાદાના મુખ્ય જિનાલયની જમણી બાજુએથી ત્રણ પ્રદક્ષિણાની શરૂઆત કરી પ્રથમ પ્રદક્ષિણા દરમિયાન એક હજાર ચોવીસ પગનવાળા સહસ્ત્રકૂટ ચૌદસો બાવન ગંધરના પગલા શ્રી સિમંદર સ્વામીનો જિનાલય વગેરેને જોવાર્યા બીજી પ્રદક્ષિણા દરમિયાન શ્રી નવા આદેશ્વર ભગવાન શ્રી શત્રુંજય ગિરિરાજનો પંદરમો જીર્ણોદ્ધાર કરાવનાર સમરોષા અશ્વાર તથા તેના ધર્મપત્ની શ્રી સમતસિંહ તીર્થ વગેરેના દર્શન કર્યા ત્રીજી પ્રદક્ષિણા દરમિયાન પાંચ ભાઈઓનું જીનાલય શ્રી શ્યામ નેમનાથજી શ્રી અષ્ટાપદ વગેરેના દર્શન કરતા પહોંચ્યા રાયણ વૃક્ષે જ્યાં રાયણ વૃક્ષે ત્રણ પ્રદક્ષિણા આપી અને રાણપગલે યાત્રાનું ત્રીજું ચિત્રન કર્યું ત્રીજી પ્રદક્ષિણા દરમિયાન આગળ વધતા ભરત આ જીવન બ્રહ્મચર્ય પાડનાર વિજય શેઠ તથા વિજયા શેઠાણી ચમત્કારી કેવા શ્રી સુભાષનાથજી ગંધારિયા ચૌમુકજી વગેરેના દર્શન કરી પહોંચ્યા શ્રી પુરીક્ષ સ્વામી દાદાના જીનાલય જ્યાં યાત્રા ચોથું ચોથવંદન ભક્તિભાવપૂર્વક પૂર્ણ કર્યું શ્રી શત્રુજય તીર્થાધિપતિ આદિનાથ દાદાના ભવ્ય જીનાળે પ્રવેશ કર્યો અને શ્રી આદિનાથ દાદાની ભવ્ય પ્રતિમાને જોતા જ જાણે કે સંપૂર્ણ યાત્રાનો થાક ઉતરી ગયો ભાવપૂર્વક અને જોશપૂર્વક શ્રી આદિનાથ દાદા જય બોલાવી બોલ શ્રી આદેશ્વર ભગવાન કી જય સાચા દેવકી જય શ્રી અનિયા દાદાની સ્તુતિઓ ગાઈ અને પક્ષાલ પૂજા કેસર પૂજા સહિત અષ્ટપ્રકારી પૂજા કરી અને યાત્રાનું પાંચમું ચેતનંદન આદિનાથ દાદાના દરબારમાં પૂર્ણ કર્યું આદિનાથ દાદાના રંગ બેસીને ઓમ રીમ શ્રી શત્રુંજય તીર્થાધિપતિ આદિનાથાય નમ ના નામનો જાપ કર્યો અને ત્યારબાદ રડતા હૃદય પાછા પગલે ફરી ફરી મળવાનો તમને કોલ આપી જાઉં છું નિભાવવાનો ભાર તારે સિંહ મુક્તો જાઉં છું

અને હે દાદા વેલા વેલા દર્શન દેજો આમ કહી અને યાત્રા પૂર્ણ કરી બોલશે આદેશ્વર ભગવાન કી જય